શ્રાવણ માસની શરૂઆત સાથે જ શહેરમાં દશામાનો તહેવાર ભારે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. દસ દિવસ સુધી ભક્તોનું આતિથ્ય માણ્યા બાદ જાગરણ કરી માતાજીની પ્રતિમાઓનું ભક્તો દ્વારા ભક્તિભાવપૂર્વક કૃત્રિમ તળાવમાં શ્રદ્ધાભેર વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું હતું. પ્રતિવર્ષ મુજબ આ વર્ષે પણ શહેરમાં અપાર શ્રદ્ધા અને ઉત્સાહભેર દશામાની સ્થાપના કરવામાં આવી હતી અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે શહેરમાં બાવીસ હજાર ઉપરાંત નાની મોટી દશામાની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે દશામાની મૂર્તિઓનું નિર્વિઘ્ન અને સન્માનપૂર્વક વિસર્જન થાય તે માટે પણ વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરના ચારેય ઝોનમાં પાંચ કૃત્રિમ તળાવ નવા બનાવવામાં આવ્યા છે. આ પાંચ કૃત્રિમ તળાવ સહિત આઠ તળાવમાં દશામાના વિસર્જન માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ શ્રાવણ માસની શરૂઆત સાથે જ શહેરમાં દશામાનો તહેવાર ભારે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. કેટલાક લોકોએ માતાજીની માટીની પ્રતિમાનું ઘર આંગણે વિસર્જન કર્યું હતું, પરંતુ અન્ય લોકો માટે વિસર્જન માટેની વ્યવસ્થા પાલિકા તંત્રએ કરી હતી. દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ ભક્તોએ વાજતે ગાજતે માતાજીની પ્રતિમાનું વિસર્જન કર્યું હતું. જાગરણ કર્યા બાદ રાત્રિના બાર વાગ્યા પછી ભક્તો દ્વારા માતાજીની શ્રદ્ધાભેર વિસર્જન સવારી યોજી હતી. શહેરના કૃત્રિમ તળાવમાં વહેલી સવાર સુધી માતાજીની પ્રતિમાનું વિસર્જન ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું.
આપ જોઈ શકો કે આજે મા દશામાનો દસમો દિવસ છે અને મૂર્તિ વિસર્જન આપણે હરણી લેક ખાતે કરવામાં આવે છે. પોલીસ અને કોર્પોરેશનના સહકારથી અહીંયા સ્થળ ઉપર બે ક્રેનો તેમજ બેરિકેડિંગ અને ટ્રાફિક બંદોબસ્ત રોડ ઉપરના તમામ ડાયવર્ઝન આપવા માટે અને લોકોની સુખાકારી માટે સુખ શાંતિથી પોતે મૂર્તિનું વિસર્જન કરી નાખે તેના માટે અન્ય શાખાઓ જેમ કે ફાયર બ્રિગેડ છે, મેડિકલ ટીમ છે અને ગાર્બેજ ડિસ્પોઝલની ટીમો પણ અહીંયા તૈનાત છે. અમે પોલીસ દ્વારા આઈડેન્ટિફાઈ કરેલા પચીસથી ત્રીસ તરૈયાઓ પણ યોગ્ય રીતે ટેબલ આગળ ઉપર જ્યારે લોકો પોતાની મૂર્તિ છે દશામાની તે મૂકે છે તે ઉઠાવી અને તે તળાવમાં વ્યવસ્થિત રીતે તેનું વિસર્જન કરે છે.